જો ઘરમાં રોટલી વધી હોય ને તો આ નાસ્તો આજે જ બનાવજો. બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય તેવો છે, ચટપટો છે અને બહુ જ સ્વાદિષ્ટ પણ છે. આ નાસ્તો તમે ઇન્સ્ટન્ટલી બનાવી શકો છો અને ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ બની જાય છે, એટલે ફટાફટ બને છે અને ઇઝીલી તમે ગમે ત્યારે તેને તમારા ઘરે બનાવી શકો છો. ઇવન મહેમાન આવે ત્યારે જો આ નાસ્તો બનાવશો ને તો એ લોકોને ખબર પણ નહીં પડે અને વધેલી રોટલીનો ઉપયોગ પણ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ નવા નાસ્તાની રેસીપી શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ, વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ મેં અહીંયા આજની બપોરની જે રોટલી વધી હતી આ રીતે 5-6 એકદમ પતલી પતલી છે, એટલે મેં આ રીતે 5થી 6 રોટલી લઈ લીધી છે અને આ રીતે આપણે તેને રફલી સમારી લેવાની છે. હાથની મદદથી મોટા મોટા ટુકડા કરીને આ રીતે આપણે તેને કટ કરી લઈએ. ફ્રેન્ડ્સ, વધેલી રોટલીના એક નવા નાસ્તાની રેસીપી મેં પહેલાં પણ શેર કરી હતી, તમને લોકોને ખૂબ પસંદ આવી હતી અને એ વિડીયો જો ના જોયો હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. હવે રોટલીના આ ટુકડાને આપણે મિક્સર જારમાં ઉમેરીશું અને ઢાંકણ એકદમ ફિટ બંધ કરી દઈએ અને ત્યારબાદ આપણે તેને પલ્સ મોડ ઉપર ગ્રાઇન્ડ કરી લઈએ. તો રોટલીના આ ટુકડાને ગ્રાઇન્ડ કરવા માટે મેં અહીંયા અગારોના ગ્રાન્ડ કમર્શિયલ મિક્સરનો ઉપયોગ કર્યો છે. આને જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. 1400 મોટની મોટર સાથે આવે છે અને આનું કામ ખૂબ જ સ્પીડમાં થાય છે. 3 વખત જ મેં પલ્સ મોડ ઉપર આ રીતે તેને ગ્રાઇન્ડ કર્યું અને તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ રિઝલ્ટ આપણને અહીંયા મળી જાય છે. તો આ રીતના નાના નાના ટુકડા જ મને જોઈતા હતા અને તે એકદમ પરફેક્ટલી મને મળી ગયા છે. હવે આની અંદર આપણે અહીંયા અડધી ચમચી રેડ ચીલી ફ્લેક્સ ઉમેરીશું, 5 ચમચી મીઠું ઉમેરીશું અને 2 ટેબલ સ્પૂન આપણે એકદમ ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરીશું. 2 ટેબલ સ્પૂન હું તેની અંદર આ રીતે કોર્નફ્લોર ઉમેરી રહી છું. આમાં પાણી નથી ઉમેરવાનું અને આ રીતે ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ બધા એકબીજા સાથે એકદમ સરસ મિક્સ થઈ જાય એ રીતે આપણે તેને ચમચાની મદદથી ચલાવી લઈએ. તો જોઈ શકાય છે કે એકદમ સરસ અહીંયા બધું મિક્સ થઈ ગયું છે. ફ્રાય કર્યા બાદ આપણા નાસ્તાનો લુક સરસ આવે એટલા માટે હું આની અંદર 2 ચમચી સફેદ તલ પણ ઉમેરી લઉં છું અને તેને પણ હું સારી રીતે મિક્સ કરી લઉં છું. તો જોઈ શકાય છે કે એકદમ પરફેક્ટ આ રીતે એક મિશ્રણ તૈયાર થઈ ગયું. હવે મિક્સર જારની અંદર મેં અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલું લસણ એડ કર્યું છે, 2 લીલા મરચાં ઉમેર્યા છે, એક ડુંગળી હું આની અંદર ઉમેરી લઉં છું અને 1/4 કપ હું તેની અંદર શેકેલા ચણા એડ કરી લઉં છું. આનાથી ચટણી એકદમ સરસ થીક બનશે અને ચટણીનો કલર પણ એકદમ સરસ લીલો રહેશે, કારણ કે ચણા જે છે એ થોડાક હળદરવાળા છે. હવે અમે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લીધું છે અને 1 ચમચી હું તેની અંદર ખાંડ ઉમેરું છું. ત્યારબાદ હું તેની અંદર 1 ચમચી આમચૂર પાવડર ઉમેરી લઉં છું. આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુના રસનો ઉપયોગ કરી શકો છો અને 100 ગ્રામ જેટલા લીલા ધાણા ઉમેરું છું. ધાણાને ધોઈને ડાળખી સાથે જ ઉમેર્યા છે એટલે ચટણી એકદમ સરસ બનશે. થોડુંક પાણી ઉમેરી આપણે તેને આ રીતે ગ્રાઇન્ડ કરી લઈએ. તો અગારોનું આ ગ્રાન્ડ કમર્શિયલ 1400 વોટનું મિક્સર ગ્રાઇન્ડર જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને જોઈ શકાય છે કે એકદમ ફટાફટ આની અંદર ચટણી એકદમ સરસ ગ્રાઇન્ડ થાય છે અને ખૂબ ઝડપથી ગ્રાઇન્ડ થવાના લીધે તેનો કલર પણ આ રીતે એકદમ ગ્રીન જળવાઈ રહે છે. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો? તમારા ગામનું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો અને તમારું નામ પણ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને જોતા રહે છે. હવે અહીંયા એક બાઉલની અંદર 1/4 કપ જેટલો મેં ઘઉંનો લોટ ઉમેર્યો છે અને તેમાં હું આ રીતે થોડુંક પાણી ઉમેરી અને મિક્સ કરી લઉં છું. ઘઉંના લોટની જગ્યાએ તમે મેદાનો ઉપયોગ કરી શકો છો અથવા કોર્નફ્લોરનો ઉપયોગ પણ કરી શકો છો, પણ ઘઉંનો લોટ મેં ઉમેર્યો છે જેથી કરીને આપણી રેસીપી થોડીક હેલ્ધી બને. મેદાનો ઉપયોગ નથી કર્યો. થોડું થોડું પાણી ઉમેરી આ રીતે લમ્સ ફ્રી બેટર તૈયાર કર્યું અને તેમાં આ રીતે 5 ચમચી મીઠું ઉમેર્યું છે, 5 ચમચી રેડ ચીલી ફ્લેક્સ ઉમેર્યા છે અને 2 ટેબલ સ્પૂન મેં તેમાં ઝીણા સમારેલા લીલા ધાણા પણ ઉમેરી લીધા છે અને આ બધું આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો ઘઉંના લોટની આ સ્લરીને આપણે સાઈડ પર મૂકી રાખીશું અને હવે જે ટિક્કી બનાવવાની છે એ ટિક્કી માટે મેં અહીંયા બાફેલા બટેકા લીધા છે. તો આ રીતે મીડિયમથી નાની સાઇઝના બટેકા હતા એટલે મેં 8થી 9 જેટલા બટેકા લીધા છે અને તેને બાફી લીધા અને આ રીતે ફોકની મદદથી હું તેને મેશ કરી લઉં છું. તો પોટેટો મેશર અથવા પાઉંભાજી મેશર હોય તેનાથી પણ તમે કરી શકો છો, પણ ફોકથી તમે જોઈ શકો છો ખૂબ ઝડપથી અને કોઈપણ પ્રકારના લમ્પ્સ રહ્યા વગર આ બટેકાને આપણે મેશ કરી લીધા છે. હવે આની અંદર આપણે મીઠું ઉમેરીશું અને રેડ ચીલી ફ્લેક્સ ઉમેરીશું. તો જો તમારે રેડ ચીલી ફ્લેક્સનો ઉપયોગ ના કરવો હોય તો લાલ મરચાંના પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. અહીંયા અડધી ચમચી મેં આમચૂર પાવડર ઉમેર્યો છે અને 5 ચમચી હું તેની અંદર હળદર પાવડર એડ કરી રહી છું. ત્યારબાદ અડધી ચમચી મેં તેમાં ગરમ મસાલો એડ કર્યો છે અને 1 ચમચી હું તેની અંદર સફેદ તલ ઉમેરું છું. સાથે સાથે જ મેં તેની અંદર એકદમ ઝીણા સમારેલા થોડાક લીલા ધાણા પણ એડ કરી લીધા છે અને ત્યારબાદ હું તેની અંદર 1 ચમચી મેગી મસાલો એડ કરી લઉં છું. આનાથી સ્વાદ ખૂબ જ સરસ આવશે. જો તમારે મેગી મસાલાનો ઉપયોગ ન કરવો હોય તો તમે પાઉંભાજી મસાલાનો ઉપયોગ પણ અહીંયા કરી શકો છો. આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે અને આ રીતે તમે જોઈ શકો છો કે એકદમ સરસ બટેકાનો માવો તૈયાર થઈ ગયો છે. હવે હાથમાં આપણે થોડુંક તેલ આ રીતે લગાવી લઈએ અને આમાંથી આપણે ટિક્કી બનાવવાની છે. તો પહેલાં હું આ રીતે એક રાઉન્ડ બોલ બનાવું છું અને પછી આ રીતે વચ્ચે તેમાં થોડીક જગ્યા કરી અને એક નાનો પીસ હું ચીઝનો મૂકી દઉં છું અને ત્યારબાદ હું ફરીથી તેને બંધ કરી અને તેને ટિક્કી આકાર આપી દઉં છું. તો તમે ચીઝ વગર પણ ટિક્કી બનાવી શકો છો, પણ બાળકોને ચીઝ ખૂબ જ પ્રિય હોય છે, તો આ રીતે ચીઝવાળી ટિક્કી મેં તૈયાર કરી છે. હજી એક તમને બતાવી દઉં જેમાં મેં ચીઝ નથી ઉમેર્યું. તો આ રીતે થોડોક બટેકાનો માવો લઈ અને આ રીતે બોલ બનાવી થોડું ચપટું કરી આ રીતે આપણે ટિક્કી બનાવી લઈએ.
તો બટેકાની આ જે ટિક્કી છે તેમાં અડધી ટિક્કીમાં મેં ચીઝ ઉમેર્યું છે અને અડધી ટિક્કીમાં મેં ચીઝ વચ્ચે નથી મૂક્યું અને એકદમ સરસ આ રીતની આપણે ટિક્કી તૈયાર કરી લીધી છે. હવે અહીંયા જે ઘઉંની સ્લરી બનાવીને રાખી હતી તેને આપણે ચમચાની મદદથી એક વખત આ રીતે ચલાવીને મિક્સ કરી લઈશું અને જે ટિક્કી આપણે બનાવી છે એ ટિક્કીને આપણે આ રીતે બાઉલમાં ઉમેરી લઈશું. ફોકની મદદથી આ રીતે આપણે બધી બાજુથી આ ઘઉંની સ્લરીને કોટ કરી લઈએ અને ત્યારબાદ તેને રોટલી જે આપણે ક્રશ કરી અને મસાલા ઉમેરીને રાખી હતી તેમાં આ રીતે તેને ડીપ કરી લેવાનું છે. બધી બાજુ આ રોટલીનો જે ક્રશ કરેલો ભૂક્કો છે તે આ રીતે આપણે ચોંટાડી લેવાનો છે. તો જોઈ શકાય છે કે દેખાવમાં અત્યારે ખૂબ સરસ લાગી રહી છે. ફ્રાય થયા બાદ તો એ ખૂબ સરસ લાગશે અને દેખાવમાં બી સુંદર હશે અને ખાવામાં તો વધુ સ્વાદિષ્ટ બનશે. હવે બાકીની ટિક્કી પણ આપણે સેમ એ જ રીતે પહેલાં ઘઉંની સ્લરીમાં ડીપ કરી લઈશું અને ત્યારબાદ તેની ઉપર આપણે આ રોટલીનો ભૂક્કો કોટ કરી લેવાનો છે. તો બધી ટિક્કી સાથે આપણે સેમ પ્રોસેસ કરવાની છે. તો જો મહેમાન આવવાના હોય એ સમયે તમારે આ ટિક્કી બનાવવી હોય તો અગાઉથી તમે આટલી તૈયારી કરીને રાખી શકો છો. પછી તમારે તેને ફ્રીઝમાં મૂકી દેવાનું અને જ્યારે મહેમાન આવે ત્યારે તરત જ તમારે તેને ગરમા ગરમ આ રીતે ફ્રાય કરીને સર્વ કરવાનું. તો તેલ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું અને મીડિયમ ફ્લેમ ઉપર રાખીને મેં આ ટિક્કી તેમાં ઉમેરી લીધી છે. 1 મિનિટ બાદ આપણે તેની સાઈડને આ રીતે ફ્લિપ કરીશું અને જ્યાં સુધી તેનો કલર ગોલ્ડન બ્રાઉન ન થાય અને જે રોટલી છે એ ક્રિસ્પી ન બને ત્યાં સુધી તેને આપણે ફ્રાય કરવાની છે. તો ફ્રેન્ડ્સ, રોટલી વધે ત્યારે તમે રોટલીને તળીને ઘણી વખત ખાધી હશે, મસાલા પાપડ જેવું પણ તેમાંથી બનાવ્યું હશે, પણ આ રીતે રોટલી ટિક્કીની બહાર ચોંટાડી અને તેને એકદમ ક્રિસ્પી ફ્રાય કરીને તમે નહીં ખાધી હોય, આ રેસીપી બહુ જ સરસ લાગે છે. તો જોઈ શકાય છે કે આ રીતે ગોલ્ડન બ્રાઉન કલર થઈ જાય એટલે મેં તેને એક પ્લેટમાં સર્વ કર્યું છે. બાકીની ટિક્કીને પણ આપણે સેમ એ જ રીતે ફ્રાય કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે જ્યારે તેનો કલર આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય છે ત્યારે તે દેખાવમાં પણ ખૂબ જ સુંદર લાગી રહી છે. મારા ઘરે મહેમાન આવ્યા હતા ત્યારે મેં આ રેસીપી બનાવી હતી અને એ લોકોને તો ખૂબ જ પસંદ આવી હતી. તમે પણ આ રેસીપીને ટ્રાય કરજો અને મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો કે તમારી આ વધેલી રોટલીની નવી ટિક્કીની રેસીપી ઘરમાં બધાને કેવી લાગી. રેસીપી તમને લોકોને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને પણ ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ રેસીપીને શોર્ટમાં તમારે જોવી હોય તો ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર અમે રીલ સ્વરૂપે તેને પોસ્ટ કરતા રહીએ છીએ, ત્યાં પણ અમને ફોલો કરી લેજો. તો અત્યાર માટે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.